દ્વારકા જવાનું વિચારો છો તો આ વિડીયો ખાસ તમારા માટે છે, જેમાં તમને દ્વારકા ટ્રીપની સંપૂર્ણ માહિતી મળી જશે. વહેલી સવારે રાજકોટથી રવાના એટલે 10 વાગ્યા આસપાસ દ્વારકા. દ્વારકા પહોંચ્યા પછી દ્વારકાધીશ મંદિરની આસપાસ સ્ટે કરવાનું પસંદ કરો. ગોમતી ઘાટમાં સ્નાન કર્યા પછી બપોરે 12 વાગ્યે દ્વારકાધીશના રાજભોગ દર્શન કરો. સાંજે તમે રૂક્ષ્મણી મંદિર અને નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે જાઓ. નાગેશ્વરથી રિટર્ન થયા પછી દ્વારકાધીશની સંધ્યા આરતીના દર્શન કરો. બીજે દિવસે વહેલી સવારે દ્વારકાધીશની મંગળા આરતીના દર્શન કરો. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણનું નિવાસસ્થાન બેટ દ્વારકા જાઓ. બેટ દ્વારકા જતા રસ્તામાં તમે ભારતનો સૌથી લાંબો કેબલ બ્રિજ સુદર્શન સેતુ નિહાળી શકશો. આ ઉપરાંત બેટ દ્વારકા તમે બોટ દ્વારા પણ જઈ શકશો. બપોરે બેટ દ્વારકાથી રિટર્ન થાવ અને ગુજરાતનો પહેલો બ્લુ ફ્લેગ શિવરાજપુર બીચ જતા રહો, જ્યાં તમે ફન એક્ટિવિટીઝ અને વોટર એડવેન્ચર એન્જોય કરી શકશો. અને સાંજે દ્વારકા રિટર્ન થતી વખતે ભડકેશ્વર મહાદેવના દર્શન કરો, જ્યાં તમારી દ્વારકા ટ્રીપ બેસ્ટ સનસેટ વ્યૂ સાથે કમ્પ્લીટ થશે. અને આવા વધુ ક્રિએટિવ વિડીયોઝ જોવા માટે WINGS OF RAJKOTને ફોલો કરો.